ચકીબેનને શું વાગ્યું? તો એક સરસ મજાની નાની એવી ચકલી હતી જે ક્યાં રહેતી હતી? જંગલમાં. ક્યાં રહેતી હતી? જંગલમાં. એક દિવસ તો ચકલીબેન ફરવા નીકળ્યા. ચકલીબેન ફરવા ગયા એટલે ચકલીબેન રસ્તા ઉપર ધીમે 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 ચાલતા હતા, ત્યારે રસ્તામાં એક કાંટો પડ્યો તો જે ચકલીબેને કહીને પગમાં વાગી ગયો. ચકલીબેનને પગમાં કાંટો વાગ્યો એટલે ચકલીબેને ચીસ પાડી, ઓ માં! તમને કંઈક થાય એટલે તમે ચીસ પાડો ને, કટ કરી કાઢો. એમ તમે ચીસ પાડો ને એમ એમ ચકલીબેનને પણ પગમાં શું વાગ્યો? કાંટો. એટલે ચકલીબેન તો રડવા લાગ્યા, મને દુખે છે, બહુ કાંટો વાગ્યો. રડવાનો અવાજ સાંભળીને પોપટભાઈ આવ્યા. બાજુમાં કોણ હતું? પોપટભાઈ આવ્યા. ચકીબેન નો અવાજ સાંભળી ગયા. પોપટભાઈ આયા, કીધું, ચકીબેન, ચકીબેન, શું થયું? કાંટો વાગ્યો મને. તો કે ચલો ચલો દવાખાને ચલો, જલ્દી જલ્દી. એટલે ચક્કીબેન ને ક્યાં લઈ ગયા? દવાખાને. ત્યાં દવાખાનામાં ડોક્ટર કોણ હતું? ગરુડ રાજા. ગરુડભાઈ. ગરુડભાઈ ડોક્ટર હતા. અહીંયા બેસી જાઓ બેટા. તો ડોક્ટર હતા એટલે એમને તપાસ કરી. પોપટભાઈને ખબર પડી કે ચક્કીબેન કાંટો વાગ્યો છે, એટલે પોપટભાઈ કાગડાભાઈને કીધું, કાગડાભાઈએ મોરને કીધું, મોરે કબૂતરને કીધું, કબૂતરે ચક્કાને કીધું, ચક્કાએ આગળ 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 એમ બધા જ પક્ષીઓને ખબર પડી ગઈ ચક્કીબેનને શું વાગ્યું છે જોરથી. કાંટો. ચક્કીબેનને ક્યાં લઈ ગયા? કાંટો વાગ્યો દવાખાને. એટલે આખું જંગલમાં જેટલા બધા પક્ષી હતા એ બધા પક્ષી ક્યાં પહોંચ્યા? કેમ?
ચકલીને કાંટો વાગ્યો.
ચકલીને કાંટો વાગ્યો તો એટલે ખબર લેવા ગયા. ગયા એટલે બધા ગયા અને ડોક્ટર જોડે ગયા. ડોક્ટરને કહ્યું, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, ચકીબેનની જલ્દી જલ્દી દવા સારી કરો, ચકીબેન સાજા થઈ જાય. ડોક્ટર સાહેબ કે ચકીબેનને તો એક્સરે કરાવવો પડશે, એટલે કે તમને જો વધારે વાગે ને તો તમારે ફોટો પડાવવો પડે, એટલે કે તમારે તો કે ફોટો પડાવવો પડશે કે એક્સરે કઢાવવો પડશે. તો કે સારું. પછી એટલામાં તો ત્યાં પક્ષીઓના રાજા આયા, સરદાર, પક્ષીના સરદાર આયા અને કહ્યું, કાગડાભાઈ ક્યાં છો તમે? અહીંયા આવો. એટલે કાગડાભાઈ આવ્યા અને પૂછ્યું પક્ષીના સરદારને, બોલો જી હુકુમ, શું કહો છો? કે આજે જાઓ ઢંઢેરો પીટી દો બધે કે બધાએ સાંજે વડલાના ઝાડ નીચે આવવાનું છે, ત્યાં આપણી સભા ભરાશે. શું ભરાશે? સભા ભરાશે. એટલે કે સભા એટલે બધા પક્ષીઓ એક જગ્યાએ ભેગું થવાનું. એટલે ગરુડ જે સરદારના રાજા હતા એમને એવું કીધું કે જાઓ તમે કહી દો એટલે બધા પક્ષીઓ એક જગ્યાએ આવી જાય.
તો સાંજ પડી એટલે કાગડા ભાઈએ તો ઢંઢેરો પીટ્યો, ઢમ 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 ઢમ, સાંભળો સાંભળો સાંભળો, આજે સાંજે જંગલના સરદારે કીધું છે વડના ઝાડ નીચે આવવાનું છે અને બેસવાનું છે, જલ્દી જલ્દી આવજો. એટલે બધા પક્ષીઓ સાંજ પડતા ક્યાં ભેગા થયા? વડલા વડલાના ઝાડ નીચે. ત્યાં જંગલના સરદારે બધા માટે એક એક જોડી ચપ્પલ રાખ્યા હતા. કેમ ચપ્પલ આપ્યા?
કાંટા વાગે એટલા.
તમે ખુલ્લા પગે ચાલો તો તમને પગમાં કઈ વાગે નહીં, એટલે જ સરદારે બધા પક્ષીઓને, પોપટને, કાગડાને, કાબરને, મોરને, બધાને એક એક જોડી ચપ્પલ આપ્યા. બધા ચપ્પલ લઈને ખુશ થઈ ગયા. એટલે હવે તમે પણ ક્યાંય બી ચાલો તો ચપ્પલ વગર ચાલવાનું નહીં, નકર ચક્કી બેનની જેમ એમને તો કાંટો વાગ્યો, તમને તો કંઈક બીજું પગમાં વાગી જાય, કાચ વાગી જાય, પથ્થર વાગી જાય, કોઈ એવી વસ્તુ હોય કે તમને પગમાં કરડી જાય, તો તમારે ચપ્પલ વગર ક્યાંય જવાનું નહીં. વાર્તા બધાને ગમી?